વિજયભાઈ રૂપાણી એટલે કે એવું વ્યક્તિત્વ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા વ્યક્તિ. હું એમને બે વખત મળ્યો. પહેલી વખત જ્યારે એમને મળ્યો ત્યારે સામેથી હાથ મને મળાવ્યો.
તો દર્શક મિત્રો, તમને બધાને ખબર જ છે કે હમણાં પ્લેન ક્રેશમાં આપણા પૂર્વ સીએમ એવા વિજયભાઈ રૂપાણીનું મૃત્યુ થયું હતું અને ગઈકાલે મિત્રો તેમનું બેસણું રાખવામાં આવ્યું હતું. તેમના બેસણામાં મોટા આગેવાનોથી લઈ મિત્રો નાનામાં નાના કલાકારો પણ હાજર રહ્યા હતા. તેમાં મિત્રો આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા ખજૂરભાઈ પણ આવ્યા હતા. મિત્રો, કેમેરામેને મિત્રો તેમને પૂછ્યું હતું કે તમે વિજયભાઈ રૂપાણી વિશે શું કહે છે? તો મિત્રો તેમણે કહ્યું હતું કે વિજયભાઈ રૂપાણી ખૂબ જ સારા માણસ હતા અને હું જે ગરીબોની સેવા કરું છું તે તેમને ગમતું હતું અને હું તેમને બે વખત મળ્યો હતો તો તેમણે મને કહ્યું હતું કે તમે આ જે ગરીબોની સેવા કરો છો તે મને ખૂબ જ ગમે છે અને જો મારા લાયક તમને કોઈ પણ કામકાજ હોય કે ગવર્મેન્ટ લાયક કોઈ પણ કામકાજ હોય તો તમે અવશ્ય કહી શકશો. તો મારા ભાઈ, આ બધું કહેતા જ ખજૂરભાઈ છે તે મિત્રો રડી પડ્યા હતા, કેમ કે વિજયભાઈ રૂપાણી મિત્રો નાનામાં નાના માણસને સાથે લઈ કામ કરનારો એવો માણસ હતો અને મારા ભાઈ તેમની ખોટ હંમેશા વર્તાવાની જ છે. મારા ભાઈ, કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.